વડોદરા શહેરમાં ભાજપ કોર્પોરેટર ડોક્ટર રાજેશ શાહના અછોડો તૂટવાના કેસમાં ક્રાઇમ બ્રાન્ચે સિકલીગર ગેંગના બે સાગરીતોની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. એક જ દિવસ પહેલા શહેરમાં કોર્પોરેટર સહિત ચાર લોકોના અછોડા તૂટ્યા હતા. આઠ મેના વહેલી સવારે ચેઇન સ્નેચર્સે ગુનાને અંજામ આપ્યો હતો. કમાટીબાગ, ઈએમઈ કમ્પાઉન્ડ, બાલ ભવન, રાવપુરા વિસ્તારમાં ચેઇન સ્નેચિંગના ગુના બન્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની ચાર ટીમોએ આરોપીની શોધખોળ હાથ ધરી હતી, ત્યારે ક્રાઇમ બ્રાન્ચે કબીરસિંહ, જુબીદારસિંહ, શેની સિંહને ઝડપી પાડ્યું હતું. પોલીસે કોર્પોરેટર ડોક્ટર રાજેશ શાહના અછોડા તૂટવાના કેસમાં ભેદ ઉકેલ્યો હતો. આરોપીઓ નંબર પ્લેટ વગરની ટુ વ્હીલર પર નીકળી ચેઇન સ્નેચિંગ કરતા હતા. શહેરમાં લાગેલા સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે આરોપીઓ સુધી પોલીસ પહોંચી શકી હતી. પોલીસે ઘરફોડ ચોરીનો ભેદ પણ ઉકેલ્યો હતો. ગોત્રી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ઘરફોડ ગુનામાં પણ બંને આરોપીઓની સંડોવણી સામે આવી છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓ પાસેથી તલવાર, પેચકસ, સળિયા, દંડો સહિત બે લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કબીરસિંહ, ઝુબીદારસિંહ સામે અગાઉ સોળ ગુના અને શેનીસિંહ સામે દસ ગુના નોંધાઈ ચૂક્યા છે.
આપને કીધું એમ, સવારમાં જેવો અમને કંટ્રોલ મારફતે મેસેજ મળે છે કે એક જગ્યાએ ચેન સ્નેચિંગ થયું છે, પોલીસની ટીમ ત્યાં પહોંચે છે તો તરત ને તરત બીજો મેસેજ મળે છે કે આ જગ્યાએ પણ ચેન સ્નેચિંગ થયું છે. એટલે જે ભોગ બનનાર છે એની પૂછપરછ દરમિયાન અમને ખબર પડી કે આ પલ્સર મોટરસાઇકલ ઉપર એક જ ટીમ છે કે જે નંબર પ્લેટ વગરનું મોટરસાઇકલ છે અને એના મોઢા ઉપર એણે માસ્ક પહેર્યા છે કે મોઢા સંતાડેલા છે. એ આધારે અને બાજુમાં જે સીસીટીવી હતા, શક્ય હતા એટલા સીસીટીવીના વર્કઆઉટને આધારે એનો રૂટ નક્કી કરીને કઈ બાજુએ ગયા હોઈ શકે એ આધારે એ લોકો રણા રણોલી અને એ બાજુ ગયા હોય એવી અમને માહિતી મળેલી અને એને આધારે આજે બંને આરોપીઓ મળી ગયા.